Kutch જેવા જિલ્લામાં વિદ્યાર્થીઓમાં પ્રતિભા તો ઘણી છે, પરંતુ યોગ્ય પ્લેટફોર્મ ન મળવાના કારણે તેઓ પોતાનું કૌશલ્ય નિખારી શકતા નથી. તેથી પહેલીવાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જિલ્લામાં સિટી ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમ ભારત અભિયાન અંતર્ગત કરવામાં આવશે. વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભા નિખારી શકે તે માટે સિટી ઓલિમ્પિક સ્પર્ધા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેથી વિદ્યાર્થીઓ પોતાના કૌશલ્યને નિહાળી શકે. આ ઉપરાંત સાહસ અભિયાન અંતર્ગત ભુજની મહિલા કોલેજોમાં દીકરીઓને સાહસિકતાની તાલીમ પણ આપવામાં આવશે, જેથી તેઓ સેલ્ફ પ્રોટેક્શન કરી શકે. વિદ્યાર્થીઓને શિક્ષણથી માંડી સમાજ ઘડતર અને સામાજિક રીતે પણ તેઓ સેવાકીય કાર્યમાં જોડાયેલા રહે તે માટેની તાલીમ પણ આપવામાં આવશે.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. એમાં વિદ્યાર્થી પરિષદ 19થી લઈ અને 29 તારીખ સુધી શાળાઓમાં જે સદસ્યતા અભિયાન ચલાવવાનું છે એના વિશે માહિતી આપવામાં આવી કે વિદ્યાર્થી પરિષદ બે તબક્કામાં સદસ્યતા અભિયાન ચલાવવાનો છે, જેમાં પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ બધા જોડાઈ શકે છે. તો વિદ્યાર્થી પરિષદ 1થી લઈ અને 19થી લઈ અને 29 સુધી શાળાઓ સદસ્યતા અને 1થી લઈ અને 12 ઓગસ્ટ કોલેજ સદસ્યતાનું એ બે ફેસમાં આખું કાર્યક્રમ ચાલવાનું છે. તો એમાં Gujarat પ્રદેશમાં 4 લાખ જેટલા વિદ્યાર્થીઓને જોડવાનો લક્ષ્યાંક છે, સાથે કચ્છમાં 15,000 જેટલા વિદ્યાર્થીઓને જોડાવાના લક્ષ્યાંક સાથે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા કેમ્પસ અને શાળા સ્તરે જઈ રહ્યા છે. આગામી વર્ષ દરમિયાન કે સિટી ઓલિમ્પિક થઈ ગઈ, સિટી ઓલિમ્પિક જે રમતગમત ક્ષેત્રે ઘણા બધા વિદ્યાર્થીઓને રુચિ તો હોય છે. આપણા છેવાડાનો વિસ્તાર છે Kutch, તો એ વિસ્તારમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય છે જેને રુચિ હોય છે, એ સક્ષમ હોય છે, પણ કોઈ પ્લેટફોર્મ ન મળતા એ ત્યાંની ઉણપ, એની જે કાર્યક્ષમતા હોય છે એના ઘર સુધી જ સીમિત રહી જાય છે. તો વિદ્યાર્થી પરિષદ આવા જે સિટી ઓલિમ્પિકના માધ્યમથી આવા જે ખરેખર કાર્યક્ષમ, જે ખરેખર સક્ષમ હશે એવા લોકોને પ્લેટફોર્મ આપવાનું આગામી વર્ષ દરમિયાન કામ કરશે. સાથે Kutch એક શૈક્ષણિક રીતે જેને કહી શકાય કે વારંવાર ચર્ચામાં આવતું કે આખો Kutch આપણો પ્રદેશ જિલ્લો છે, તો આ જિલ્લામાં યુનિવર્સિટી અથવા અબડાસા જે થઈ ગયો, લખપત થઈ ગયો, ખાવડા થઈ ગયો, ત્યાંના વિદ્યાર્થીઓને ઘણી બધી સમસ્યાઓનો અનુભવ કરી અને શિક્ષણ મેળવવા માટે ભુજ સુધી આવવું પડતું હોય છે. એમાં ક્યાંક શિક્ષણના અધિકારી બની બેઠેલા જે સત્તાધીશો છે એની પણ એમની એવી એમની માનસિકતા નથી હોતી કે આવા છેવાડા સુધી આવતા વિદ્યાર્થીઓ પ્રત્યે થોડુંક પણ સંવેદનશીલ રહી અને એને પ્રોત્સાહન કરી. તો આવા વિદ્યાર્થીઓને સમસ્યા ના આવે એના માટે વિદ્યાર્થી પરિષદ આગામી વર્ષમાં યુનિવર્સિટી સ્તરે અને કોલેજ સ્તરે જ્યાં પણ જરૂર પડશે વિદ્યાર્થીઓના પડખે ઊભા રહી એમને લડત દઈ અને આગામી વર્ષોમાં કામ કરવાનું છે.